પાલનપુરના બાદરપુરાની મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગૂંગળામણથી ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા છે. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી ત્રણેયના જીવના જોખમે બહાર કાઢ્યા હતા. અન્ય બે મજૂરોને પણ અસર થતાં સિવિલમાં દાખલ કરાયા હતા. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલા બાદરપુરા ગામ પાસેની 20 વર્ષ જૂની મહેશ્વરી પેપર મિલમાં અંદરના ભાગે પેપર પલાળવા માટેની ચાર કુંડીઓ બનાવી છે. સપ્તાહથી મિલ બંધ હોવાથી અચાનક ગેસ એકઠો થયો હતો, ત્યારે મંગળવારે રાત્રે 9:30 કલાકે મજૂર એક કુંડીમાં નીચે પડી ગયો હતો અને શ્વાસ રૂંધાવા લાગતા મજૂર બેહોશ થઈ ગયો હતો. તેને બહાર કાઢવા અન્ય બે મજૂર અંદર ઉતર્યા હતા, પણ તેઓ ગૂંગળામણથી બેહોશ થઈ ગયા હતા. દરમિયાન 108 અને ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળે આવી પહોંચી હતી. ફાયર વિભાગની સાથે મદદમાં જોડાયેલ બે મજૂરોને પણ ગૂંગળામણની અસર થતાં બંનેને 108માં પાલનપુર સિવિલમાં ખસેડ્યા હતા. દરમિયાન ફાયર વિભાગનો કર્મી સેફ્ટીના સાધનો સાથે અંદર ઉતરી એક પછી એક ત્રણેયને બહાર કાઢ્યા હતા, પરંતુ ત્રણેય બેભાન હાલતમાં હતા, જ્યાં પાલનપુર સિવિલના ફરજ પરના તબીબે ત્રણેયને મૃત જાહેર કર્યા હતા. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. મદદે ગયેલા અન્ય બે મજૂરોને પણ અસર થતાં સિવિલમાં દાખલ કર્યા હતા.